Kheda જિલ્લાની નડિયાદ કોર્પોરેશનમાં થયેલા હુમલા મુદ્દે કોંગ્રેસ પાર્ટી દ્વારા તીવ્ર વિરોધ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ કલેક્ટર કચેરી ખાતે એકઠા થઈ વિરોધ પ્રદર્શન કર્યું. ભાજપના કાર્યકરો સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદન આપ્યું. કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ડાભીએ જણાવ્યું કે નડિયાદ કોંગ્રેસના પ્રમુખ અને કોર્પોરેશનમાં રજૂઆત કરવા ગયા હતા. આ સમયે ભાજપના કેટલાક કાર્યકરો અંદર ઓફિસમાં ઘૂસી અપશબ્દો બોલી કટાક્ષ કર્યો. અમારા કાર્યકરને માર માર્યો ત્યારે કાર્યકરે પોતાનો બચાવ કરતા ઝપાઝપી કરી, જે મામલે ભાજપના કાર્યકરો દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાઈ છે. મામલો તદ્દન ખોટો છે. આ લોકશાહી દેશમાં આવો અન્યાય અત્યાચારો અમે સહન નહીં કરીએ.
મારું નામ ચંદ્રશેખરસિંહ ડાભી છે. હું ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિનો પૂર્વ પ્રમુખ છું.
જી, આજરોજ આપે આવેદનપત્ર આપવા માટે આપ સૌ એકઠા થયા છો, શું મુખ્ય કારણ અને શું રજૂઆત કરી?
આજે કલેક્ટરશ્રીને અમે એક આવેદન આપવા ઉપસ્થિત થયા છે. એનું મેન કારણ હતું કે ગઈકાલે નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખભાઈ હાર્દિકભાઈ અને એમની સાથે એમના કાર્યકર મિત્રો બધા એક રજૂઆત માટે ગયા હતા પ્રિન્સિપલ ઓફિસમાં. ડેપ્યુટી કમિશનરની હાજરીમાં એમની ચર્ચા ચાલતી હતી, રજૂઆત થતી હતી. એ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કેટલાક કાર્યકરો ત્યાં આવ્યા અને ઊંચા અવાજે બોલ્યા અને ઝઘડો કરવાની પરિસ્થિતિ ઊભી કરી દીધી. છતાંય કોંગ્રેસના કાર્યકરો શાંત રહ્યા, પણ અમારા રાજુભાઈ રબારી કરીને એક કાર્યકર છે, એમને ગમે તેમ કરીને ઉશ્કેરીને એમને પકડીને લાયા અને એમને માર મારવામાં આવ્યો અને ઢોર માર મારવામાં આવ્યો. અને ખાસ કરી મને નવાઈ એ લાગી કે ત્યાં એક મહિલા પણ જ્યાં ઉપસ્થિત હોય અને આપણા વડાપ્રધાન એમ કહેતા હોય, મહિલા સશક્તિકરણની વાર્તા કરતા હોય, વિમેન્સ એમ્પાવરમેન્ટ, અને ત્યાં મહિલા હોય છતાં આ રીતના આ રીતના આવું આવું અઘટિત કૃત્ય જો ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવે તો મને બિલકુલ સાંકી લેવામાં આવે નહીં. આ પરિસ્થિતિનું નિર્માણ થયું એટલે એની સામે વળી પછી એ લોકો આ વાત પતી ગઈ એટલે બધા નીકળી ગયા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સીધા ત્યાં પોલીસ સ્ટેશનમાં જઈને એમની સામે એફઆઈઆર કરી અને એટ્રોસિટી એટ્રોસિટી જેવી ગંભીર ફરિયાદ કરી. એમાં ક્યાંય કોઈનો વાંક નથી, ક્યાંય કોઈ કશું બોલ્યું નથી, છતાં પણ ખોટી રીતની આ ફરિયાદ કરવામાં આવી છે. એટલે આ ફરિયાદને અમે સામે અહીંયા કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવે છે કે આ આ લોકશાહીની પ્રક્રિયામાં વાત તદ્દન ખોટી છે અને આ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કૃત્ય કરવામાં આવે છે તદ્દન ખોટું છે અને તાત્કાલિક આની સામે એફઆઈઆર કરી છે એનો તમે ખેંચી લો અને ન્યાયની પ્રક્રિયાને આગળ વધારીને આ બાબતમાં આપ ભટકું કરશો એવી માટે ખાસ કરીને આવ્યા છે.
જો આપને આગળ ન્યાય નહીં મળે તો?
અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે. આપ શું તો અમારી સાથે બધા ઉપસ્થિત છે, નટવરસિંહ બાપુ એક્સ એમએલએ છે, ઇન્દ્રજીતભાઈ છે, દિલીપભાઈ છે, અમારા નડિયાદના વિધાનસભાના ઉમેદવાર ધ્રુવલભાઈ બી છે, બધા મોટી સંખ્યામાં કાર્યકરો, તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ ઉભો છે. એમના મનમાં એક જ રંજ છે કે આ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવ્યું છે, આ લોકશાહી છે કે હાફૂસશાહી ચાલે છે? એની સામે અમે બધાએ નક્કી કર્યું છે કે જો આપણને દિન સાતમાં કોઈ આપણને આમાં કોઈ પ્રતિભાવ નહીં મળે, કોઈ રિએક્શન નહીં મળે અને સામે કોઈ પગલાં નહીં લેવાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે સમગ્ર ખેડા જિલ્લામાં એક આંદોલન ઊભું કરીશું અને ગાંધી ચિંધ્યા માર્ગે કરીને ઉપવાસ પણ કરીશું અને પ્રતિક ઉપવાસ પણ કરીશું અને લાગે કે હવે નથી મળતા તો અમે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા આગળના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા સાહેબે સંકલ્પ જોડે કન્સલ્ટ કરી અને જિલ્લા પ્રમુખ સાથે સંકલ્પ કરીને અમે ફરી આ આંદોલનને ખૂબ આગળ વધારવા અને તમામ તાલુકે તાલુકે લઈ જવાનો અમે પ્રયાસ કરીશું. અને આ આંદોલનથી મને લાગે જનતાની ભાવનાને જગાડવાનો પ્રયત્ન કરીશું. આ ખરેખર ખોટું છે, આ જનતા માટે કરવાનું, લોકોના માટેનું કામ હતું. અને આપ સૌ જાણો છો કે આ જે રીતના પ્રોવિડન્ટ ફંડમાંથી એક પણ મોટું કૌભાંડ છે, ખરેખર નિષ્પક્ષ રીતે એની તપાસ થવી જોઈએ અને જેમાં જે મૂળ જે કલ્પ્રિટ છે, જે ગુનેગાર છે, એમને પકડીને સજા થવી. અને આમાં પણ જેમની સામે એફઆઈઆર જેમણે ખોટી કરી છે એમને પણ પકડીને ભારતીય જનતા પાર્ટીના જે બી કાર્યકર હોય, આ લોકશાહી પરિસ્થિતિમાં દરેક એક ખોટું કરી શકે જ નહીં, નહીં તો એનો મેસેજ તમામ જનતામાં ખોટો છે. હજુ નડિયાદમાં કોર્પોરેશન થઈ છે, હજુ ચૂંટણી નથી આવી, હજુ ડેપ્યુટી કમિશનર ઇન્ચાર્જમાં છે, કમિશનર ઇન્ચાર્જમાં છે કે ચૂંટણી આવશે, છતાં જો આ પરિસ્થિતિ છે અને જ્યારે ક્યાંક પરિસ્થિતિ હજુ લોકો ચૂંટણી આવશે તો શું થશે, લોકો ક્યાં જશે, કેવી રીતે રજૂઆત કરશે? જો એક રાજકીય પક્ષ છે, એકસો ચાલીસ વર્ષ જૂનો કોંગ્રેસ પક્ષ છે અને એના કાર્યકરો આ રીતના જે રીતના આ રીતના વર્તન થઈ રહ્યું હોય તો મને લાગે કે આ મેસેજ ભારતીય જનતા પાર્ટી પણ સારો નથી, લોકો માટે પણ સારો નથી અને લોકશાહી માટે પણ સારો નથી.
ઓકે.
આ એક પ્રકારની આફુશાહી છે.
તૃષાલ પંડ્યા, Divyang News, Kheda.